ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય 31/3/2026 સુધીનો કરવા તથા Vadodara ની તમામ વિધાનસભા વિસ્તારોમાં બીએલઓને 2002ની મતદાર યાદી BLO દ્વારા SIRની કામગીરી આજે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી BLO દ્વારા મેપિંગ અને મેચિંગની કામગીરી શરૂ કરાઈ હતી. આ કામગીરી દરમિયાન Vadodara જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમો માટે હાઉસ ટુ હાઉસ મત ગણતરીનો સમયગાળો, હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો 4/11/2025થી 4/12/2025 સુધીનો રાખેલ છે. બૂથ લેવલ ઓફિસર તથા કર્મચારીઓ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી શરૂ કરાઈ. કામગીરી સંદર્ભે ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા વધુ માહિતી આપતા જણાવ્યું હતું.